શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ, જનતાના લાડીલા નેતા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ, જનતાના લાડીલા નેતા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ. આપશ્રીનો એક મહાન ગુણ નેતૃત્વનો હતો. આપશ્રીના વચનામૃતમાં અનેક લોકોને આકર્ષિત કરવાની વિશિષ્ટ શક્તિ હતી. આપશ્રીના આપશ્રી પ્રારંભમાં બહુ જ ઓછું બોલતા, કામ પ્રસંગ સિવાય અજાણી વ્યક્તિ સાથે વાતચીત પણ ન કરતા. આથી આપની પાસે રહેનારા અત્યંત ચિંતિત રહેમાં રહેતા એક અંતરંગ વૈષ્ણવ બહેને ભાભીજીને રાજાજીના આ સ્વભાવ વિશે વાત કરી હતી. ત્યારે ભાભીજી મહારાજે એમ એમને કહ્યું કે બહેન, રાજાજી મહાન પ્રભાવશાળી છે. એ જ્યારે બોલશે ત્યારે તેમના વાણી પ્રવાહ ઘણા ઓછા ઝીલી શકશે. જેમ પૃથ્વીના પેટાળમાં જલનો અખૂટ ભંડાર ભરેલો હોય છે અને સંજોગો આવે ત્યારે જ તેમનો જલ પ્રવાહ બહાર નીકળે છે, તેવી જ રીતે રાજાજીના હૃદયમાં વાણીનો પ્રવાહ ભરેલો છે. સમય આવશે ત્યારે અચૂક. ભાભીજીના આ વચનામૃતનો અનુભવ જુનાગઢની જનતાને પાકિસ્તાનની હિલસાલ વખતે પૂરતા પ્રમાણમાં થઈ ગયો હતો. જાહેર સભામાં જુનાગઢની હિન્દુ પ્રજાને આશ્વાસન આપતા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજશ્રીના વચનામૃતનો પ્રવાહ વહેતો, તેનું શ્રવણ કરનાર જનતા પોતાના દુઃખનું સંકટ સર્વને સર્વથા વિસરી જતી. તેનું શ્રવણ કરનાર જનતા પોતાના દુઃખ સંકટને સર્વથા વિસરી જતી. જુનાગઢમાં કોઈ પણ ધાર્મિક કે સામાજિક કાર્ય હોય ત્યારે પુરુષોત્તમલાલજી મહારાજના સલાહ સૂચન પછી થતા અને વિશેષ કરીને મહારાજશ્રીના અધ્યક્ષ સ્થાને જ સર્વ કાર્ય થતા. ગરબી મંડળ તરફથી મહારાજશ્રીને પોત પોતાને ત્યાં પધારવા માટે અતિ આગ્રહ રહેતો. મહારાજશ્રી બધાનું માન રાખતા હતા અને યથાસંભવ સ્થાનોએ પધારતા હતા. જ્યાં જ્યાં મહારાજશ્રીના વચનામૃત હોય ત્યાં શ્રોતાઓની સંખ્યા ઘણી રહેતી અને ધર્મ અને સંસ્કૃતિનું દિગ્ગજ દર્શન કરાવતી મહારાજની ઓજ ઓજસ્વી વાણીનું પાલન કરવા માટે લોકો હર હંમેશ તત્પર રહેતા હતા.
જ્યાં જ્યાં મહારાજશ્રીના વચનામૃત હોય ત્યાં શ્રોતાઓની સંખ્યા ઘણી રહેતી અને ધર્મ અને સંસ્કૃતિનું દીર્ઘ દર્શન કરાવતી. મહારાજની ઓજસ્વી વાણીનું પાન કરવા માટે લોકો હર હંમેશ તત્પર રહેતા. શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રીના મહારાજ શ્રી જુનાગઢ ખેડૂત મંડળ અને વૈષ્ણવ મહામંડળના આદરણીય અધ્યક્ષ હતા. તેમજ ભારતી ભારત વર્ષીય ગોપાલ ગૌરવ ગૌરક્ષક મંડળના સંરક્ષણ તરીકે બિરાજતા હતા. જે તે સંસ્થાને કાર્ય પ્રવૃત્તિમાં વેગ આપવા ઉપરાંત પોતાની સમર્થ આગેવાનીને તેને ઉત્તમ લાભ આપ્યો છે. અહીંયા અહીંયા જનતાના લાડીલા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનો આ પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના બિહાળમાં વચનામૃત આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.